સમાજની સજ્જન વ્યક્તિઓ સમાજ વિકાસના કાર્યમાં જોડાય, ગામની તેમજ સામાજિક સમસ્યાના નિરાકરણ માટે ગામ પોતે સમ વૈચારિક શક્તિઓને જોડીને ગામનો સંપૂર્ણ વિકાસ કરે તેવા ઉમદા ધ્યેય સાથે ભરૂચના વડદલા એપીએમસી ખાતે શ્રી રેવા સેવા સમન્વય સમિતિ દ્વારા ભરૂચ નર્મદા જિલ્લાનું ગ્રામ વિકાસ સંમેલન યોજાયું હતું. આ વેળાએ Gujarat પ્રાંતના પ્રાંત પ્રચારક ચિંતન ઉપાધ્યાય તેમજ Gujarat પ્રાંતના સામાજિક સમરસતાના પ્રાંત સહસંયોજક ભાઈલાલ પટેલ મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ વિકાસ સંમેલનમાં ભૂમિ, જળ, વન, જીવ, ગૌ, ઉર્જા, જન જેવા સાત સંપદાને બચાવવા અને તેનું સંવર્ધન કરવાનો અનુરોધ કરાયો હતો. આ સાથે જ ગાય આધારિત ખેતી, ગાય ચિકિત્સા કેન્દ્ર, શાકભાજી વેચાણ કેન્દ્ર જેવી વ્યવસ્થા ગામમાં જ થાય તેના પર ખાસ ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત પરિવાર મિલન, પરિવાર સંવાદ, પરિવાર વાર્તાલાપ, માતૃ પૂજન વંદન જેવા કાર્યક્રમો કરવા પર ખાસ ભાર મુકાયો હતો.
સંઘ દ્વારા જે આ કાર્યક્રમ યોજાયો છે એ કાર્યક્રમ નિમિત્તે આપણે અલગ અલગ સંઘની પણ ગતિવિધિ છે, એ ગતિવિધિની પણ માહિતી અને બધા લોકો એના પણ પ્રયોગો જે દરેકે દરેક ગામની અંદર કરી રહ્યા છે, એ ગામ બોલે છે એ સત્ર અંતર્ગત એ પોતાની રજૂઆત કરવાના છે અને એ રજૂઆતના આધારે એ બધી અલગ અલગ પ્રકારની જે રજૂઆત થશે એના આધારે બધાને પ્રેરણા મળે, બધા જ ખેડૂતોને પોતાના ગામની અંદર પણ કંઈક પ્રેરણાત્મક ભાવ જાગે એટલા માટે આ ગામ બોલે છે અંતર્ગત બધા ગામની અલગ અલગ કંઈક પર્યાવરણની વાત કરશે, કોઈક કુટુંબ પ્રબોધનની વાત કરશે, એટલે પોતા કોઈક સામાજિક સમરસતાની વાત કરશે, કોઈક પ્રાકૃતિક ખેતીની વાત કરશે, કોઈ ગૌ સેવાની વાત કરશે, કોઈ આ બધા અલગ અલગ પ્રકારના જે કામ છે એ બધા લોકો રજૂઆત કરવાના છે, બધા લોકોને માહિતી મળે અને સારી રીતે થઈ શકે.